ગણદેવી તાલુકાના ભાટા ગામની એક શાળામાં છેલ્લા બે બે વર્ષથી આચાર્યની નિમણૂક ન કરાતા આખરે આ શાળાને તાળાબંધી કરવાનો વારો આવ્યો છે. ભણશે ગુજરાતની નારેબાજી કરતી સરકાર વહીવટમાં નિષ્ફળ ગઈ હોય તેવો ઘાટ સર્જાયો છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ભાટા ગામે આચાર્ય વગર જ શાળા ચાલી રહી છે. તો છેલ્લા દોઢેક વર્ષથી શાળામાં કોઈ જ આચાર્ય ન હોવાથી ગ્રામજનો કંટાળ્યા છે. રજૂઆતોનું કોઈ નિરાકરણ ન આવતા બાળકોના ભવિષ્યને લઈ અને રજૂઆત બુલંદ કરી છે. તો ગ્રામજનોએ અકળાઈ અને શાળાને તાળાબંધી કરી છે. ગણદેવી તાલુકાના ભાટા ગામમાં આવેલી પ્રાથમિક કેન્દ્ર શાળાની ગ્રામજનોએ તાળાબંધી કરી દીધી છે. છેલ્લા 2 વર્ષથી આચાર્ય નહીં મળતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. તો 174 વિદ્યાર્થી ધરાવતી શાળા છેલ્લા 2 વર્ષથી આચાર્ય વિના ચાલી રહી છે. ભાટા ગામના લોકો છેલ્લા કેટલાક સમયથી જિલ્લા તંત્ર સહિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આચાર્ય ફાળવવાની રજૂઆત કરી હતી. જો કે અધિકારીઓને ગ્રામજનોની રજૂઆતને ગણકારી ન હતી, જેના પગલે ગ્રામજનોએ અકળાઈ અને વિદ્યાર્થીઓના હિત માટે શાળાને તાળાબંધી કરી દીધી હતી. વિદ્યાર્થીના વાલી યોગેશ પટેલે જણાવ્યું હતું કે આ અમારી કેન્દ્ર શાળા છે અને આની નીચે અન્ય 7 શાળા આવે છે, જેનું રિપોર્ટિંગ અહીંયાથી જ થાય છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી અમને આચાર્ય મળતા નથી, જેને પ્રિન્સિપાલે રાજીનામું આપ્યું હતું, પરંતુ તે સ્વીકાર્યું નથી. બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારી વારંવાર એક જ વાત કહે છે કે આમાં કોઈ ટેકનિકલ ઇસ્યુ છે. હવે એમ કંટાળ્યા છીએ, અમને હવે આચાર્ય જોઈએ છે, એના સિવાય કોઈ રસ્તો નથી. આ બાબતે અમે કલેક્ટર, જિલ્લા શિક્ષણાધિકારી, અધિકારી, ડીડીઓ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખને પણ આવેદન આપ્યું છે. જોકે હજુ સુધી કોઈ પણ જાતના પગલાં ન લેવાતા આજે અમારે શાળામાં તાળાબંધી કરવી પડી છે. હવે જ્યાં સુધી કોઈ ચોક્કસ બાંહેધરી નહીં મળે ત્યાં સુધી અમે તાળા ખોલીશું નહીં. ગ્રામજનોએ કહ્યું કે તેમણે જિલ્લા તંત્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સમક્ષ વારંવાર નવા આચાર્યની નિમણૂક માટે રજૂઆત કરી હતી, પરંતુ અધિકારીઓએ તેમની રજૂઆતને ગંભીરતાથી ન લેતા અંતે વાલીઓએ વિદ્યાર્થીઓના હિત માટે આ કઠોર પગલું ભરવું પડ્યું છે.
એસએમસીની અધ્યક્ષ છું. આજે અમે તાળાબંધી બધા વાલીઓ મળીને એટલા માટે જ કરી છે કે અમને મુખ્ય શિક્ષક મળવા પાત્ર છે, પરંતુ અધિકારીઓ અમને મુખ્ય શિક્ષક પૂરા પાડતા નથી. માટે બાળકોનું શિક્ષણ બગડે છે અને શિક્ષકો પણ હેરાન થાય છે, બાળકો પણ હેરાન થાય છે અને વાલીઓ પણ બધા પોતપોતાના કામ મૂકીને અહીંયા ભેગા થયા છે, પોતાનો સમય આપે છે. તો અમારી અધિકારીઓને એટલી વિનંતી છે કે તમે અમને મુખ્ય શિક્ષક પૂરા પાડે, અમને લેખિતમાં બાંહેધરી આપે કે અમને મુખ્ય શિક્ષક મળશે.